હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી પેટા હિસાબનીશ sab auditor તેમજ હિસાબનીશ peta tijori અધિકારીની જે ક્લાસ 3ની ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે આપણે વિગતે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવા નવી ભરતીના તેમજ નવી માહિતીના વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો ojas.gujarat.government.in website પર તારીખ 1 એપ્રિલ 2025 બપોરના 12 વાગ્યાથી ફોર્મ ભરાવાના શરૂ થશે અને ફોર્મ ભરવાના છેલ્લા દિવસની વાત કરીએ તો તારીખ 25 એપ્રિલ 2025 રાતના 12 વાગ્યા દરમિયાન તમે ઓનલાઈન ઓજસની વેબસાઇટ પર ફોર્મ ભરી શકશો. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે જગ્યાની વાત કરીએ તો દર્શક મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો પેટા હિસાબનીશ sab auditor વર્ગ 3ની જગ્યાની વાત કરીએ તો ટોટલ 29 જગ્યા છે. ત્યાર પછી હિસાબનીશ ઓડિટર peta tijori અધિકારી અધિક્ષક વર્ગ 3ની 7 જગ્યા છે. આમ કુલ બંનેની મળીને 36 જગ્યાઓ થાય છે, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે પગાર ધોરણની વાત કરીએ તો પેટા હિસાબનીશ sab auditor વર્ગ 3ના પગારની વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ ફિક્સ પગાર 26,000 પૂરા રહેશે. ત્યાર પછી 5 વર્ષ પૂર્ણ થયે 81,100 સુધી લેવલ 4 સુધી તમારો પગાર થઈ શકે છે. ત્યાર પછી હિસાબનીશ ઓડિટર peta tijori અધિકારી તેમજ અધિક્ષક વર્ગ 3ના પ્રથમ 5 વર્ષ માટે પ્રતિમાસ ફિક્સ પગાર 49,600 રહેશે. ત્યાર પછી 5 વર્ષ પૂરા થતાં 1,26,600 લેવલ 7 સુધી પગાર થઈ શકે છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે રાષ્ટ્રીયતાની વાત કરીએ તો ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે ઉંમરની એટલે કે વયમર્યાદાની વાત કરીએ તો પેટા હિસાબનીશ sab auditor અને હિસાબનીશ ઓડિટર peta tijori અધિકારી અધિક્ષક વર્ગ 3ની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ઉમેદવારની ઉંમર 20 વર્ષ પૂર્ણ થયેલી હોવી જોઈએ, તેનાથી ઓછી ચાલશે નહીં અને વધુમાં વધુ 45 વર્ષ હોવી જોઈએ, તેનાથી વધારે ચાલશે નહીં. 20 વર્ષથી 45 વર્ષની વચ્ચે જે લોકોની ઉંમર છે તે લોકો આ ભરતીમાં ફોર્મ ભરી શકે. ત્યાર પછી આપણે દર્શક મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, બીએમાં તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો પણ ચાલશે, બીસીએમાં ગ્રેજ્યુએશન, ત્યાર પછી બીકોમ, ત્યાર પછી બીએસસી મેથેમેટિક્સ સાથે બીએસસી કરેલું હોય તો, ત્યાર પછી બેચલર ઓફ આર્ટ્સ જેવી વગેરે ફિલ્ડમાં તમે ગ્રેજ્યુએશન કરેલું છે તો તમે આ ભરતીમાં ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે વયમર્યાદામાં છૂટછાટની વાત કરીએ તો સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ સર્જનના તબીબી પ્રમાણપત્ર આધીન રહીને ઉપલી વયમર્યાદામાં 10 વર્ષની છૂટછાટ મળવામાં આવશે, પણ મહત્તમ 45 વર્ષ થવા જોઈએ, તેનાથી વધારે જેની ઉંમર થઈ જાય તે આ ભરતીમાં ફોર્મ ભરી શકશે નહીં. ત્યાર પછી કોમ્પ્યુટરની જાણકારી વિશે વાત કરીએ તો દર્શક મિત્રો, તમે કોઈ પણ સંસ્થામાંથી કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ અથવા તમે કોઈ કોમ્પ્યુટરને રિલેટેડ કોર્સ કરેલો હોવો જોઈએ, અન્યથા તમે ધોરણ 10માં એક વિષય તરીકે કોમ્પ્યુટર વિષય હોવો જોઈએ અથવા તમે ધોરણ 12માં એક વિષય તરીકે કોમ્પ્યુટર વિષય કરેલો હોવો જોઈએ. તેમ છતાં જો કોઈએ કોમ્પ્યુટરનો કોર્સ કે ધોરણ 10 કે 12માં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલું નથી, તો આવા ઉમેદવારોએ નોકરીમાં હાજર થતાં પહેલાં કોમ્પ્યુટરનો કોર્સ કરીને પ્રમાણપત્ર તૈયાર રાખવું પડશે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે પરીક્ષા ફીની વાત કરીએ તો ત્યાર પછી દર્શક મિત્રો, આપણે એક્ઝામ ફીની વાત કરીએ તો આ ભરતીમાં ફોર્મ ભરવા માટે રૂપિયા 400 રૂપિયા ફી રાખેલી છે, જે તમારે ઓનલાઈન ફી ભરવાની રહેશે. તો દર્શક મિત્રો, આ એક નવી ભરતીની મેં તમને માહિતી આપી. આશા રાખું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર કરજો અને તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.